હેલો ગાઈસ, આજે છે 15 MAY 2024. Please like, subscribe and share. So let's start. Juvenile Justice Act 2015. Supreme કોર્ટે Juvenile Justice Act 2015ને મજબૂત કરવા માટે ચુકાદો આપ્યો છે. જે Child in Conflict with Law જે છે એના દ્વારા જે માતા વર્સિસ જે કર્ણાટક રાજ્ય હતું, એ કેસમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો આપ્યો છે કે કોઈ બાળકે જો જઘન્ય અપરાધ કર્યો હોય તો ચાઇલ્ડ વિથ કોન્ફ્લિક્ટ હોય, મતલબ કે જે મતલબ લો વિરુદ્ધ જો કોઈ બાળક હોય, તેના પ્રારંભિક મૂલ્યાંકન માટે કાયદાની જોગવાઈ સાથે વ્યવહાર કરવો જોઈએ. Juvenile Justice Act જે Child in Conflict with Law, એટલે કે જે બાળક જે કાયદાના વિવાદમાં છે તો અને જે Child in Need for the Care and Protection છે એના સંબંધિત કાયદામાં સુધારો કરે છે. હવે સીસીએલ જે છે એ 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે, જેમનો ગુનો કર્યો હોવાનો આરોપ લાગ્યો હોય અથવા તો સંકળાયેલા હોય તેમના માટે છે. ઓકે, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સ્થાપવામાં આવે છે દરેક જિલ્લામાં, જો મતલબ આવા કોઈ કેસો સાંભળવા માટે જે આપણે Child in Conflict with Law હોય તેની માટે. ઓકે, એટલે કે કોઈ ગુનો કર્યો હોય તેના માટે. ઓકે, હવે જે 16 વર્ષથી વધુ ઉંમરના જે બાળકો છે એના દ્વારા કોઈ ઘૃણાસ્પદ અપરાધો કર્યા હોય તો જે Juvenile Justice Board એટલે કે જે જે બી છે એની આકારણી કરે છે અને એ બાળક પર પુખ્ત વય તરીકે કેસ ચલાવી શકાય છે. આ ખાસ ધ્યાન રાખજો, સિવિલ કોર્ટ નથી, કઈ જગ્યાએ છે? Juvenile Justice Board છે. ઓકે, સુપ્રીમ કોર્ટે ચુકાદાની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો અપીલ જે છે એ બાળકોની અદાલતમાં દાખલ થવી જોઈએ, એટલે કે સેશન્સ કોર્ટમાં નહીં. જે અત્યારે જ કીધું કે Juvenile Justice Board છે તેમાં અપીલ થવી જોઈએ અને એ જ અપીલ જે છે એ 30 દિવસમાં થઈ જવી જોઈએ. ઓકે, ને પ્રારંભિક આકારણી માટે જે 3 મહિનાનો સમયગાળો છે એ સલાહકારી છે, ફરજિયાત નથી. ઓકે, વિલેજ પ્રોગ્રામ. તો ગૃહ મંત્રાલયે તાજેતરમાં જે અરુણાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને સિક્કિમમાં Vibrant Village Programme હેઠળ સરહદ સાથે વિસ્તારોમાં કનેક્ટિવિટી સુધારવા માટે, એટલે કે સરહદો સુધી પહોંચવા માટે 113 રસ્તાને મંજૂરી આપી હતી. Vibrant Village Programme તો 2022-23થી 2025-26 સુધી ચાલતી કેન્દ્રીય પ્રાયોજિત યોજના એટલે કે સેન્ટ્રલ સેક્ટર સ્કીમ છે. ઉત્તરીય સરહદી ગામો અને જે બ્લોકના વ્યાપક વિકાસ માટેનો હેતુ છે. ઉદ્દેશ્ય જોઈએ તો સરહદી ગામોમાં જે લોકોના અને જીવનની ગુણવત્તામાં વધારો કરવાનો છે. રહેવાસીઓ જે છે તેમના મૂળ સ્થાનો પર જ રહે અને જે બહાર જે સ્થળાંતર કરી રહ્યા છે તેને ઘટાડવાનું છે અને બહેતર સરહદ સુરક્ષામાં યોગદાન પ્રોવાઈડ કરવાનું છે. આ જે વિલેજ વાઇબ્રન્ટ પ્રોગ્રામ જે છે એ ચાર રાજ્યો અને એક યુટી એટલે કે અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ અને લદ્દાખ, જે 19 જિલ્લાઓ અને 46 સરહદી બ્લોક અને 2967 જેટલા ગામોને લક્ષ્યાંકિત કરે છે. આમાં જે છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને આજીવિકાના નિર્માણને ભંડોળ પૂરું પાડવાનું છે. હસ્તક્ષેપના ક્ષેત્રો જોઈએ તો પ્રવાસન, સાંસ્કૃતિક વારસો, કૌશલ્ય વિકાસ, ઉદ્યોગ સાહસિકતા અને સહકારી મંડળીઓ દ્વારા જે આજીવિકાનું નિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કરશે, એટલે કે આમાં મતલબ પ્રોત્સાહન આપવાની વાત છે. ઓકે, આની અંદર જે કૃષિ, બાગાયતી અને જે ઔષધીય છોડ અથવા તો ઔષધિની ખેતીનો સમાવેશ પણ થાય છે. ઓકે, પ્રોજેક્ટથી અંતરિયાળ ગામડાઓ માટે માર્ગનું જોડાણ સ્થાપિત થશે અને હાઉસિંગ, ગામડા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉર્જા સ્ત્રોતો અને ટેલિકોમ જે કનેક્ટિવિટી છે એનો પણ વિકાસ થશે.
અમલીકરણ અને યોજનાઓ જોઈએ તો જિલ્લાના વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયતો દ્વારા વાઇબ્રન્ટ વિલેજ એક્શન પ્લાન ઘડવામાં આવશે, જે આનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું કામ કરશે. કેન્દ્ર અને રાજ્યની યોજનાઓ 100% સંતૃપ્તિની સુનિશ્ચિતતા કરે છે અને બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામને પૂરક બનાવવા માટે રચાયેલ છે અને તેની સાથે ઓવરલેપ નહીં થાય. મતલબ આ જે છે એ અલગથી ચાલે છે, જે બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે તેની સાથે આપણે ઓવરલેપ નહીં થાય. ઓકે, મતલબ આ બંને પ્રોગ્રામ અલગ અલગ રીતે ચાલશે પોતપોતાની રીતે. ઓકે, એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ વિશે જોઈએ તો ઇન્ટરનેશનલ બાઉન્ડ્રીની નજીક જે અંતરિયાળ વિસ્તારો છે એમાં લોકોના વિકાસલક્ષી જરૂરિયાતો અને સુખાકારીને સંબોધવાનો હેતુ છે. એમાં વિવિધ યોજનાઓના સંકલન દ્વારા જે સરહદી વિસ્તારોમાં આવશ્યક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રદાન કરવાનું છે. આપણે જે અત્યારે જોયું તેમાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ હતું, પણ એમાં રોડ પર વધારે ધ્યાન આપવામાં આવેલું જે વિલેજ વાઇબ્રન્ટ પ્રોગ્રામ છે એની અંદર, ને આમાં પણ જે આવશ્યક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પ્રદાન કરવાનું છે. એમાં મુખ્ય ઉદ્દેશ્ય જોઈએ તો રસ્તાઓ, પાણીના પુરવઠા, વીજળી જેવા પાયાના માળખાકીય સુવિધા આપવી, પછી તબીબી સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે આરોગ્ય માળખું આપવું, શાળા બનાવવી અને શૈક્ષણિક સંસાધનો આપીને શિક્ષણને ટેકો આપવો, સ્થાનિક અર્થતંત્રને વેગ આપીને કૃષિ અને જળ સંસાધનોનો વિકાસ કરવો, બેન્કિંગ અને નાણાકીય સેવાઓનો એક્સેસ સુનિશ્ચિત કરવા અને નાણાકીય અને સમાવેશ પ્રોત્સાહન આપવું અને રોજગારીની તકો વધારવા માટે કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન કરવું. હવે આ બંને વચ્ચે ડિફરન્સ વધારે છે ને, બરોબર છે, પણ આ છે ન્યૂઝમાં તો આપણે જોઈ લીધું. ઓકે, આ જે છે એ સમુદાયોને સામેલ કરીને સહભાગી અભિગમનો ઉપયોગ કરે છે અને સર્વગ્રાહી વિકાસ મોડલ સુનિશ્ચિત કરવા માટે 6 વિષયોના ક્ષેત્રોને એકીકૃત કરે છે. Flue gas desulfurization technology એટલે કે FGD technology. તો પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે તમામ કોલસા આધારિત જે TPP એટલે કે થર્મલ પાવર પ્લાન્ટ છે એની અંદર FGD છે એ સિસ્ટમ સ્થાપિત કરવાની જરૂર છે અને પાવર પ્લાન્ટમાંથી SO2 એટલે કે જે સલ્ફર ઓક્સાઇડ છે એના ઉત્સર્જનની પર્યાવરણની અસરને ઘટાડવા માટેનો ઉદ્દેશ્ય છે. ઓકે, આપણને ખબર છે કે જે થર્મલ પાવર પ્લાન્ટ છે એમાં આપણે જો કોલસાનો ઉપયોગ કરીએ અને જે એ કોલસો છે એ જો લો લેવલ હોય એટલે કે જે નીચી કક્ષાનો કોલસો હોય તેમાં તો સલ્ફરનું પ્રમાણ વધુ હોય છે અને સલ્ફરનું પ્રમાણ વધુ હોય છે એને કારણે જે સલ્ફર છે એ આપણે સળગાવીએ છીએ, મતલબ કોલસાને સળગાવીએ છીએ તો SO2નું ઉત્પાદન થાય છે ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈને. ઓકે, તો એને આપણે સલ્ફર ડાયોક્સાઇડ કહીશું. ઓકે, હવે સલ્ફર ડાયોક્સાઇડ જે છે એ ધુમાડામાંથી આપણે 90% આપણે રિમૂવ કરી શકીએ છીએ જો આ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો. ઓકે, હવે FGD સિસ્ટમના પ્રકારમાં જોઈએ તો ડાય સોર્બન્ટ ઇન્જેક્શન જે આપણે એબ્ઝોર્બન્ટ છે, ઓકે, જે SO2ને દૂર કરવા માટે આપણે ચૂનાના પથ્થરનો સોર્બન્ટ એબ્ઝોર્બન્ટ તરીકે ઉપયોગ કરીએ છીએ. ઓકે, હવે ચૂનાનો પથ્થર જે છે એ SO2 એટલે કે જે CaCO3 છે એટલે કે લાઇમસ્ટોન પણ કહેવાય છે, જે ચૂનાનો પથ્થર હોય છે તેમાં મેઇન કોમ્પોનન્ટ છે એને લાઇમસ્ટોન પણ કહી શકાય. ઓકે, તો એ SO2 સાથે પ્રક્રિયા કરીને પછી આજે તમે જોઈ શકો છો રિએક્શન, એ SO2 સાથે પ્રક્રિયા કરીને પછી જીપ્સમ બનાવે છે જેને આપણે નીચેથી રિમૂવ કરી શકીએ છીએ. ઓકે, હવે જે એનો મતલબ બીજી ઇન્ડસ્ટ્રીમાં પણ યુઝ કરી શકીએ છીએ. ઓકે, હવે બીજું છે કે વેટ લાઇમસ્ટોન આધારિત એટલે કે લાઇમસ્ટોન જે છે એ વેટ એટલે કે ભીનો હોય. ઓકે, તો એ જો ચૂનાની સ્લરી સાથે ભીની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. ઓકે, હવે જે દરિયાઈ પાણી છે એના આધારિત પણ આપણે યુઝ કરી શકીએ છીએ, એટલે કે SO2 દૂર કરવા માટે જે દરિયાઈ પાણીનો જે કુદરતી ક્ષાર છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ત્રણ રીતે આ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય છે. ઓકે, આપણે જોઈ લઈએ તો અહીંયાથી આ ધુમાડો એન્ટર થાય છે. હવે ઉપરથી જે આપણે ચૂનાનો જે પથ્થર હોય અથવા તો જે ચૂનાનો પાવડર હોય તે નીચે આવશે અને આ જે ધુમાડો છે એ ઉપર જશે. એને કારણે આ બંને વચ્ચે રિએક્શન થશે અને જે આ રિએક્શન થશે કઈ તો SO2 અને CaCO3 સાથેની રિએક્શન થઈને CaSO4 એટલે કે જીપ્સમ બનાવશે, જે નીચે આપણને ભેગું થશે. ઓકે, અને જે આ ધુમાડો છે, મતલબ જે સલ્ફર વિનાનો જે ધુમાડો છે એ ઉપર મિસ્ટ એલિમિનેટર એટલે કે જે બહાર નીકળવાની જે જગ્યા છે ત્યાંથી બહાર નીકળી જશે, જેને મિસ્ટ એલિમિનેટર કહેવામાં, મિસ્ટ એટલે ધુમાડો થાય. ઓકે, હવે આ જે છે એ જીપ્સમ છે એ રિસાયકલ થશે, મતલબ આ જે મતલબ રિસાયકલ થશે રિસાયકલ પંપમાં. ઓકે, અને પછી ફરી યુઝ કરી શકાશે આને બીજી કોઈ જગ્યાએ. ઓકે, જીપ્સમને. Mammoth Carbon Capture Plant. તો તાજેતરમાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ દૂર કરવા માટે રચાયેલી વિશ્વની સૌથી મોટી સુવિધા જે આઇસલેન્ડમાં છે. ઓકે, આ ખાસ યાદ રાખો, આઇસલેન્ડમાં શરૂ કરવામાં આવી છે. આ શકો છો આઇસલેન્ડ જે છે આપણે નોર્થ પોલ છે ત્યાં આવેલું છે, એટલે કે ઉપર બાજુ નોર્થ પોલમાં. ઓકે, આજુબાજુ જોઈએ તો નોર્વે છે. ઓકે, અહીંયા નોર્વેગિયન સી છે, નોર્થ એટલાન્ટિક ઓશન છે, આ છે યુનાઇટેડ કિંગડમ, તમને ખબર જ હશે અહીંયાથી ઇંગ્લિશ ચેનલ જાય છે. ઓકે, અને આ બાજુ ગ્રીનલેન્ડ છે. જે છે એ નિષ્ક્રિય જ્વાળામુખીની ટોચ પર સ્થિત છે અને આઇસલેન્ડમાં જે ક્લાઇમ વર્કર્સ છે એની બીજી વ્યાપારિક સંસ્થા છે જે ડીએસી સુવિધા ધરાવે છે. ડીએસી એટલે શું છે? તો ડાયરેક્ટ એર કેપ્ચર, એટલે કે ડાયરેક્ટલી એરને, હવાને પકડી શકે છે. ઓકે, એવી technology છે. ઓકે, જે 2021માં જે શરૂ થયેલું જે ઓર્કા પ્લાન્ટ છે એને પાછળ છોડી દે છે, એટલે કે 2021માં પણ આવો પ્લાન્ટ શરૂ કરવામાં આવેલો ઓર્કા પ્લાન્ટ, જે ડીએસી એટલે કે ડાયરેક્ટ એર કેપ્ચર કરીને પછી કાર્બનને છૂટું પાડીને પછી એને આપણે સ્ટોર કરી શકતો હતો. ઓકે, તો એના કરતાં પણ આ મોટું છે. ઓકે, હવે કાર્યક્ષમતા જોઈએ તો પ્લાન્ટ જે છે એ ડાયરેક્ટ એર કેપ્ચર કરી શકે છે, એ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. રાસાયણિક પ્રક્રિયા દ્વારા જે હવામાં જે ખેંચીને પછી એમાંથી કાર્બન ડાયોક્સાઇડ જે છે એ અલગ કરી શકે છે અને જે CO2 છે એને ભૂગર્ભમાં સંગ્રહિત કરીને પથ્થરના રૂપાંતરિત કરી અથવા તો પુનઃ ઉપયોગ કરવાની મંજૂરી આપે છે. એટલે કે કાર્બનનું રૂપાંતરણ જે છે એ આપણે ભૂગર્ભમાં એક પથ્થરના રૂપાંતરમાં કરીને પછી રાખી શકીએ છીએ. ઓકે, પ્લાન્ટ જે છે એ સ્વિસ કંપની ક્લાઇમવર્ક્સ અને જે આઇસલેન્ડિક કંપની જે કાર્બફિક્સ છે એના દ્વારા સહયોગથી ચાલે છે. એટલે કે મેઇન કંપની છે ક્લાઇમવર્ક્સ એ સ્વિટ્ઝરલેન્ડની છે અને એને સહયોગ કંપની છે આઇસલેન્ડની જે કાર્બફિક્સ છે. ઓકે, હવે એક સાથે જે આઇસલેન્ડની ભૂ ઉષ્મીય ઉર્જા છે એના દ્વારા સંચાલિત સપાટીની નીચે ખનિજીકરણ કરીને કાર્બનને અલગ કરવાનું લક્ષ્ય રાખે છે. એટલે કે હવામાંથી કાર્બનને ભેગું કરીને પછી જમીનની નીચે જે ભૂગર્ભમાં આ કાર્બનને સંગ્રહ કરવાનું છે પથ્થરના સ્વરૂપમાં. ઓકે, હવે જે ડાયરેક્ટ એર કેપ્ચર વિશે જોઈએ તો એક તકનીક છે જે વાતાવરણમાંથી CO2ને ગમે ત્યાં દૂર કરી શકે છે. એટલે કે ઉત્સર્જનના સ્ત્રોતો જેમ કે સ્ટીલ પ્લાન્ટ છે ત્યાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને પરંપરાગત જે કાર્બન કેપ્ચર આપણે ટેકનોલોજીનો યુઝ કરીએ છીએ તેનાથી અલગ છે. ઓકે, હવે કેપ્ચર કરેલું જે CO2 છે એને કાયમી ધોરણે ભૌગોલિક રચનામાં સંગ્રહિત કરી શકાય છે અથવા તો વિવિધ રીતે તેનો ઉપયોગ કરી શકાય છે, જેમ કે સ્ટીલ પ્લાન્ટમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, તાપમાન ઊંચું મેળવવા માટે. ઓકે, એડનનો અખાત. તો એડનના અખાતમાં ચાંચિયાના હુમલાઓની ચિંતામાં વધારો કરે છે. એડનના અખાત વિશે જોઈએ તો એ જે છે અરેબિયાના દરિયાકાંઠે અને આફ્રિકાના હોર્ન વચ્ચે આવેલું છે. તમે જોઈ શકો છો આ છે Gulf of Aden. Okay, જે એડનનો અખાત જે છે. ઓકે, અને આ જે છે એદન બંદર જે યમનનો છે. ઓકે, અને આ જે છે હોર્ન ઓફ આફ્રિકા, જેને આપણે સીડ તરીકે યાદ રાખીએ છીએ. હોર્ન ઓફ આફ્રિકામાં કયા કયા દેશ આવેલા છે? તો સોમાલિયા છે, ઓકે, ઇથોપિયા છે, ઇરેટેરિયા છે અને આ જીબુતી છે. ઓકે, તો આ ચાર દેશ આવેલા છે આપણે હોર્ન ઓફ આફ્રિકામાં, ખાસ યાદ રાખો. ઓકે, આજુબાજુ વિસ્તારમાં જોઈએ તો રેડ સી છે. ઓકે, પછી આ સાઉદી અરેબિયા છે, ઓમાન છે, અરેબિયન સી છે. ઓકે, અને આ છે ઇન્ડિયા. ઓકે, હવે આગળ જોઈએ તો તે લાલ સમુદ્ર અને અરબી સમુદ્ર વચ્ચે કુદરતી દરિયાઈ જોડાણ બનાવશે અને આ ખાસ યાદ રાખવું, બલ અલ મંદબ અહીંયા આવેલું છે. ઓકે, જે રેડ સી અને ગલ્ફ ઓફ એડનને જોડે છે. ઓકે, હવે ગલ્ફનું નામ જે છે એ એડનના બંદરના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે મુખ્ય યમનનું બંદર છે. ઓકે, આપણે થોડા સમય પહેલા જ આ ન્યૂઝ ડિસ્કસ કરેલી, ઓપરેશન સંકલ્પ, જે માર્ચ મહિનામાં ન્યૂઝમાં હતી. ઓકે, તો એની અંદર જે આપણે ભારતના દરિયાઈ જે હિતોનું રક્ષણ કરવા માટે આર્મીએ જે દરમિયાન જોખમોનો સામનો કરવા માટે ચાંચિયાગીરીઓને પુનરુત્થાન નિષ્ફળ બનાવેલું અને હિન્દ મહાસાગરના ક્ષેત્રમાં જે નાર્કોટિક્સનો વેપાર છે એને નોંધપાત્ર રીતે અટકાવવાનું કામ કરેલું. આ જે છે ઓપરેશનલ સંકલ્પ જે આપણે ઇન્ડિયન આર્મી દ્વારા કરવામાં આવેલું. ઓકે, જે આપણે અત્યારે જે વિસ્તાર જોઈએ એ વિસ્તારની જ વાત છે. ઓકે, હવે એડનના અખાત વિશે આપણે જોયું તો ફરી જોઈ લઈએ એકવાર, તો કયા કયા દેશ છે? સોમાલિયા છે, યમન છે, અરબી સમુદ્ર છે અને જીબુતી છે. ઓકે, ગલ્ફના પૂર્વ પ્રદેશનું પ્રબળ રાહત વિશેષતા જે સેબા રીજ છે. ઓકે, અહીંયા સેબા રીજ આવેલી છે, આપણે જોઈએ ક્યાં છે. ઓકે, જોઈ શકો છો આ છે સેબા રીજ. ઓકે, આ જે આખું મતલબ અહીં અમુક મેપમાં આટલે સુધી જ આપેલું છે. ઓકે, અહીંયા સુધી દર્શાવવામાં આવેલું છે, પણ આમાં લાંબુ છેક ઇઝરાયલ સુધી છે. ઓકે, સેલ્ફિન કેટફિશ વિશે જોઈએ તો પૂર્વીય ઘાટના 60% જળાશયોમાં ફેલાયેલી છે, જે સીસીબીએમ એટલે કે Centre for Cellular and Molecular બાયોલોજીના વૈજ્ઞાનિકોનો અભ્યાસ છે. આને રકાશી અથવા ડેવિલ ફિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં પરિચય માછલીઘરોમાં તેના અનન્ય દેખાવ માટે અને શેવાળ નિયંત્રણ માટે લાવવામાં આવ્યો હતો, પણ હવે વસ્તીમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે અને મૂળ જે છે એ દક્ષિણ અમેરિકાના વતની છે અને સૌથી મોટું જે કેટફિશ છે એના કુટુંબનો ભાગ છે. ઓકે, eDNA વિશે જોઈએ તો આક્રમક પ્રજાતિઓના ફેલાવાને ટ્રેક કરવા માટે વૈજ્ઞાનિકો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જે આક્રમક પ્રજાતિઓ એટલે કે ઇન્વેઝિવ સ્પીસીસ આપણે કહીએ છીએ એના ફેલાવાને ટ્રેક કરવા માટે વૈજ્ઞાનિકો દ્વારા આ technology અથવા તો આ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ જે છે એ ડીએનએ સજીવોમાંથી પર્યાવરણમાં મુક્ત થાય છે, જેમ કે ત્વચા, મળમૂત્ર વગેરેમાંથી. ઓકે, અને પરંપરાગત જે પદ્ધતિઓ છે કરતાં વધુ વિશ્વસનીય, સચોટ અને ખર્ચ અસરકારક છે. ઓકે, મતલબ જે ડીએનએ છે, હવે માછલી પાણીમાં રહે છે તો એનું ડીએનએ જે ત્વચા અથવા તો મળમૂત્રમાંથી ગમે તે રીતે પાણીમાં તો જવાનું છે, તો હવે પાણીનું ખાલી નિરીક્ષણ કરીએ તો પણ આપણે ડીએનએ દ્વારા એને ઓળખી શકીએ છીએ કે આ માછલી અવેલેબલ છે કે નહીં. ઓકે, આ જગ્યાએ આક્રમક પ્રજાતિઓ એટલે કે ઇન્વેઝિવ સ્પીસીસ વિશે જોઈએ તો કાનૂની વ્યાખ્યા જે છે એ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972, જે 2022માં સુધારો કરવામાં આવ્યો છે. ઓકે, તેના દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવે છે અને જે મૂળ જે પ્રજાતિઓ છે એની જગ્યાએ સ્થાનિક વન્યજીવ અથવા તો જે રહેઠાણ છે એમાં જોખમ મૂકે છે. એટલે કે ધારો કે માની લો કે કોઈ જંગલ છે એમાં હરણ રહે છે, હવે હરણની જગ્યાએ મતલબ એની સાથે જ આપણે બીજું કોઈ પ્રાણી લઈ આવે છે જે હરણ જે ઘાસ ખાતું હોય અથવા તો જ્યાં રહેતું હોય તેની સાથે કોમ્પિટિશન કરશે કે હું એનું ઘાસ ખાઈ જઈશ અને હું એની જગ્યાએ રહીશ, તો એ રીતેનું કોમ્પિટિશન દર્શાવશે. ઓકે, તો એને ઇન્વેઝિવ સ્પીસીસ કહેવાશે. ઓકે, સિમ્પલી રીતે આ રીતે. ઓકે, હવે જોખમ જોઈએ તો ખોરાકની સાંકળો અને જે પર્યાવરણીય સંતુલન છે એને ખલેલ પહોંચાડે છે. સંસાધનો માટે મૂળ પ્રજાતિઓ સાથે સ્પર્ધા કરે છે, કે જેવી રીતના આપણે અત્યારે જોયું કે હરણ જો જે ખાતો હશે તે ખાતું હશે તો એની જોડે કોમ્પિટિશન થશે ખાવા માટે. ઓકે, પછી માનવ સ્વાસ્થ્ય, ખાદ્ય સુરક્ષા અને આજીવિકા માટે જોખમ ઊભું કરે છે. ઓકે, આંકડા જોઈએ તો આયુસીએનની જે રેડ લિસ્ટ છે એમાં 10માંથી જે એક પ્રજાતિઓ છે એ આપણે જે ઇન્વેઝિવ સ્પીસીસ છે એનું જોખમ દ્વારા મતલબ મુકાયેલું છે. ઓકે, હવે મતલબ 10માંથી એક પ્રજાતિઓ જે છે એ આ જોખમનો સામનો કરી રહ્યો છે અત્યારે. ઓકે, હવે 1970થી 2017 સુધીમાં ઓછામાં ઓછું USD dollar 1.22 sorry 288 જે છે એ ટ્રિલિયન જેટલું નુકસાન થયું છે. એટલે કે આ અંદાજો લગાવવામાં આવે છે, જો ઇન્વેઝિવ સ્પીસીસ નહીં હતું તો આપણે આટલું નુકસાન નહીં થયું હતું. ઓકે, આ જે ઇન્વેઝિવ સ્પીસીસ એટલે કે આક્રમક જે પ્રજાતિઓ છે એને નિયંત્રિત કરવા માટે જે વૈશ્વિક પહેલ જોઈએ તો જૈવિક વિવિધતા પર જે સંમેલન એટલે કે જે Convention on the Biological Diversity છે, જે એલિયન પ્રજાતિઓને અસરોના નિવારણ અને પરિચય અને શમન અંગે માર્ગદર્શન પૂરું પાડે છે. એટલે કે જે બીજા વિસ્તારોમાં જે બીજી કોઈ મતલબ આવી રીતે આપણે જોયું હતું કે હરણની જગ્યાએ જે બીજું પ્રાણી આવી જાય છે, તો એવી રીતે એને જે આપણે નિવારણ કેવી રીતે કરી શકીએ, મતલબ પછી એનું શમન કેવી રીતે કરી શકીએ, તો એના માટેનું માર્ગદર્શન પૂરું પાડે છે જે કન્વેન્શન ઓન બાયોલોજીકલ ડાયવર્સિટી છે તેના દ્વારા. ઓકે, પછી કુનમિંગ મોન્ટ્રિયલ ગ્લોબલ બાયોડાયવર્સિટી જે ફ્રેમવર્ક છે એ પણ સીબીડીનો જ એક પ્રયાસોના ભાગરૂપે છે, એટલે કે જે આપણે સીબીડી છે એનો જ એક ભાગ છે. ઓકે, 2030માં તેનું લક્ષ્ય જે છે એ 23 લક્ષ્યનો સમાવેશ થાય છે, જેમ કે આક્રમક પ્રજાતિઓના પરિચયમાં દરમાં 50%નો ઘટાડો કરવાનો છે. હવે આમાં શું થાય છે કે જે આ આપણે ધારો કે આપણે જોયું ઉદાહરણમાં કે હરણની જગ્યાએ બીજું કોઈ પ્રાણી આવી જાય છે, તો એ માનવ દ્વારા પણ કરી શકાય છે. ઓકે, મતલબ આપણે ઘણી વખત લઈ આવે છે કે જે રીતના કે કોઈ આપણે પ્લાન્ટ ગમી ગયું છે, બીજા દેશમાં ગયો છે અને જો કોઈ ફૂલ ગમી ગયું છે તો એને લાવીને પછી આપણે જો નોર્મલ જગ્યાએ એટલે કે ગાર્ડનમાં ચોપી દીધું તો એ પણ એક રીતે કોમ્પિટિશન આવશે, પોતાનું આપણે વિસ્તાર કરશે, તો ભવિષ્યમાં એ ઇન્વેઝિવ સ્પીસીસ તરીકે કામ કરી શકે છે. આપણા ભારત દેશમાં આવી રીતના ઘણા બધા પ્લાન્ટ જે છે એ બીજા બધા દેશોમાંથી આવે છે અને અત્યારે ઇન્વેઝિવ સ્પીસીસની લિસ્ટમાં છે. ઓકે, આગળ IUCN Species Survival Commission Invasive Species Specialist Group જે છે એ આક્રમક પ્રજાતિ એટલે કે ઇન્વેઝિવ સ્પીસીસ પર વૈશ્વિક ડેટાબેઝનું સંચાલન કરે છે અને આક્રમક પ્રજાતિનો વૈશ્વિક રજિસ્ટ્રાર વિકાસ તરફ દોરી જાય છે. ઓકે, પછી ગ્લોબલ લાસ્ટ પાર્ટનરશિપ પ્રોગ્રામ છે જે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે અને ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન એના દ્વારા ચલાવવામાં આવે છે, જે આંતરરાષ્ટ્રીય સહયોગને પ્રોત્સાહિત કરવા માટે બેલાસ્ટ વોટર મેનેજમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઓકે, પછી પારદર્શી જે સોરી પ્રાદેશિક નેટવર્ક જે છે એ આક્રમક પ્રજાતિઓ જેમ કે પશ્ચિમ હિન્દ મહાસાગર નેટવર્ક છે જે આ ઇન્વેઝિવ સ્પીસીસ છે એના પર ધ્યાન રાખવાનું કામ કરે છે. પછી જે Caribbean Invasive Alien Species Network જે છે જે ભારતીય મહાસાગરમાં પંચ એટલે કે ભારત જે સભ્ય નથી આનું, પણ આની અંદર મતલબ ભારતીય મહાસાગર છે એની અંદર એક પાંચ જૂથ સોરી પાંચ દેશોનું જૂથ છે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો ડેડબોટ્સ. તો એક નવો અભ્યાસ જે મૃતક પ્રિયજનોનું નકલ કરવા માટે રચાયેલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચેટબોટના વિકાસમાં સાવધાની રાખવાની વિનંતી કરે છે, જેને ડેડબોટ્સ તરીકે ઓળખવામાં આવે છે. હવે ગ્રીફ બોટ કેવી રીતે કાર્ય કરે છે? તો કે ચેટબોટ વિદાય લેનારા વ્યક્તિની ભાષા પેટર્ન અને વ્યક્તિત્વના લક્ષણોનું અનુકરણ કરે છે. એટલે કે જે ચેટબોટ હશે તે કોઈ મૃત્યુ પામ્યો હોય વ્યક્તિ, તો તેના જે વ્યક્તિનું જે ભાષાની પેટર્ન કેવી રીતે બોલતો હતો અને કેવી રીતે વાતચીત કરતો હતો, તે મતલબ લક્ષણો કેવા હતા એના, તો એ બધાનો ઉપયોગ કરીને પોતાને ઇન્કલ્કેટ કરશે જે ચેટબોટ હશે તે. એના મતલબ આપણે કોપી કરશે એક રીતે. તો કઈ જગ્યાએથી કોપી કરશે? તો વ્યક્તિના જે ડિજિટલ ફૂટપ્રિન્ટ છે, જેમ કે ઓડિયો છે, વિડીયો છે, એવી જગ્યાએથી, પછી એના ઈમેલ છે, સોશિયલ મીડિયા પોસ્ટ છે, વોઇસ રેકોર્ડિંગ છે, એનો સમાવેશ થાય છે. જે તેમના અનન્ય વ્યક્તિત્વને પ્રતિબિંબિત કરતી જે વાતચીત છે એમાંથી આ એઆઈ જે છે એ બનાવવા માટે મતલબ ઉપયોગ કરશે. ઓકે, અને આ જે છે એ ગ્રીપ બોટ બનાવશે, એટલે કે Deadbots બનાવશે. ઓકે, હવે આની અંદર મુદ્દાઓ જોઈએ તો મનોવૈજ્ઞાનિક તકલીફ આપી શકે છે, કેમ કે જે ગ્રીપ બોટ છે એ દિલાસો આપનારો હોઈ શકે છે, પરંતુ જે સલામતી અને જે સંવેદનશીલતાને ધ્યાનમાં નહીં રાખે અને ડિઝાઇન કરતી વખતે, તો એ જે છે એ મનોવૈજ્ઞાનિક તકલીફ તરીકેમાં પણ પરિણમી શકે છે. ઓકે, હવે આના જો મતલબ આવું જે એક રિલેટેડ કોન્સેપ્ટ છે જે અપલોડેડ ઇન્ટેલિજન્સ કહેવાય છે, એટલે કે માનવનું જે મગજ છે એને આપણે કમ્પ્યુટરમાં અપલોડ કરી દેવાનું હોય છે. ઓકે, તો એક પણ એક રીતે ગ્રીપ બોટ કહી શકાય છે. ઓકે, હવે આ કોન્સેપ્ટને સમજાવવા માટે એક મતલબ સિરીઝ હતી પેન્થિયોન કરીને. ઓકે, તો તેમાં આ કોન્સેપ્ટ બહુ સારી રીતે સમજાવવામાં આવે છે. ઓકે, હવે સાંસ્કૃતિક સંદર્ભ જોઈએ તો ઉકેલો જે છે એ એક સાંસ્કૃતિક સંદર્ભમાં સારી રીતે કાર્ય કરે છે અને બરતરફ કરી શકાય છે અથવા તો જે બીજા અયોગ્ય ગણાય છે. ઓકે, સંવાદાત્મક એઆઈ એટલે કે કન્વર્સેશનલ જે એઆઈ છે એના વિશે જોઈએ તો આ જે એક પ્રકારનું કૃત્રિમ બુદ્ધિ છે, એટલે કે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, જે માનવના વાતચીતનું અનુકરણ કરી શકે છે. તે કમ્પ્યુટરને માનવ ભાષાને સમજવા અને પ્રક્રિયા કરવામાં સક્ષમ બનાવે છે અને કુદરતી ક્રિયા પ્રતિક્રિયા માટે પરવાનગી આપે છે. અત્યારે એટલા એઆઈ તો અવેલેબલ જ છે કે તમારા અવાજનું કોપી કરી શકે છે. ઓકે, તમારો જે બોલવાનો અંદાજ છે, તમારો જે સેમ અવાજ છે એ પણ કાઢી શકે છે. ઓકે, અત્યારે મતલબ ફ્રીમાં અવેલેબલ છે એટલા એઆઈ. ઓકે, હવે તે કેવી રીતે કાર્ય કરી શકે? તો નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ છે, એટલે કે જે કમ્પ્યુટર છે એ માનવ ભાષાને સમજવા અને અર્થઘટન કરવા માટે સક્ષમ બનાવે છે. હવે જે ફાઉન્ડેશન મોડલ્સમાં જે ગૂગલનું જે ફાઉન્ડેશન મોડલ તરીકે જનરેટિવ એઆઈ સક્ષમ શક્તિઓ આપે છે આને. ઓકે, મશીન લર્નિંગનો ઉપયોગ કરે છે, એટલે કે જ્યારે વાત કરવા માટે જે ટેક્સ્ટ અને સ્પીચ છે એના સહિત મોટી માત્રામાં ડેટા પર તાલીમ આપવામાં આવે છે. માનવ ભાષાને તે કેવી રીતે સમજવાની પ્રક્રિયાને કરવી તેને માટેની તાલીમ આપે છે અને માનવ સાથે જે કુદરતી રીતે ક્રિયા પ્રતિક્રિયા કરે છે અને સમય જતાં તેના પ્રભાવોને સતત શીખે છે. ઓકે, મતલબ એને અપગ્રેડ પણ કરી શકે છે પોતાને. ઓકે, Ultra-Processed Food એટલે કે જે એવા ફૂડ્સ, મતલબ એવું ખોરાક કે જેને આપણે લાંબા સમય સુધી ચલાવવા માટે, એટલે કે જેમ કે ચિપ્સ છે, બિસ્કિટ થઈ ગયું, તો એવા બધા જે કેક છે, તો એવા બધા જે પ્રોસેસ ફૂડ છે એના લાંબા સમય ટકાવવા માટે આપણે જે એમાં મતલબ પ્રોસેસ કરીએ છીએ તો એને કહેવાશે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ. ઓકે, તે એના સેવનથી વહેલા મૃત્યુના જોખમનો સાથે જોડાયેલું છે. ઓકે, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ વિશે જોઈએ તો જે યુએસએનો 30 વર્ષનો એક અભ્યાસ કહેવામાં આવે છે, જે મૃત્યુના ઊંચા મતલબ મૃત્યુનું જોખમ વધારે છે. ઓકે, હવે જે અલ્ટ્રા પ્રોસેસ ફૂડમાં જે તૈયાર માંસ છે, ખાંડયુક્ત પીણા છે, ડેરી ડેઝર્ટ છે, પ્રોસેસ નાસ્તો છે, તો એવા ખોરાકોનો સમાવેશ થાય છે. હવે આ જે છે એ પ્રોપરલી હાનિકારક તો નથી હોતા, પણ એનું જે સ્વાસ્થ્ય માટે અમુક પ્રકારના જે મર્યાદિત રાખવાની સલાહ આપવામાં આવે છે. ઓકે, હવે આહારની ગુણવત્તાનું મૂલ્યાંકન જોઈએ તો AHEI score આપવામાં આવે છે, જે ખોરાકની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવા માટે વપરાય છે. ઓકે, આ મતલબ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ યાદ રાખો કે આવો કોઈ સ્કોર હોય છે. Okay, Harvard School of Public Health દ્વારા વિકસિત છે અને તેનો હેતુ જે છે એ ખાદ્ય પદાર્થો અને પોષક તત્વોને જે ક્રોનિક રોગો છે એની સાથે તેમના જોડાણ આધારે ટેસ્ટ કરે છે. ઓકે, રેટ કરે છે. હવે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ વિશે જોઈએ તો વ્યાપક રીતે જે પ્રોસેસ્ડ પ્રિઝર્વેટિવ્સ, આર્ટિફિશિયલ ફ્લેવર્સ અને ઇમલ્સિફાયર જેવા એડિટિવ્સનો આપણે ઉચ્ચ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ તેને આપણે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ કહીશું. ઓકે, હવે આ જે સામગ્રી છે એમાં સામાન્ય રીતે ચરબી, ખાંડ, મીઠું, વિટામિન્સ, પ્રોટીન, ફાઇબરની માત્રામાં ઓછી હોય છે. ઓકે, અને આ જે છે એનાથી હાઇપરટેન્શન, સ્થૂળતા, ફેટ લીવર રોગો, પછી કાર્ડિયોવેસ્ક્યુલર રોગો વગેરેની સંકળાયેલા વપરાશમાં વધારો થાય છે. હવે ભારતમાં યુપીએફની શ્રેણીમાં વૃદ્ધિ જોવા મળે છે 2011થી 2021 વચ્ચે 13.4% જેટલી. ઓકે, અને આગળ વધવાની પણ અપેક્ષા છે હજુ. ભારતમાં પડકારો જોઈએ તો જીવનશૈલીમાં ફેરફાર જે છે, એટલે કે આહારની પેટર્નમાં ફેરફાર થાય છે, એને કારણે જીવનશૈલીમાં ફેરફાર થઈ જાય છે. પછી વ્યાખ્યામાં અંતર, એટલે કે જે HFSS જે ખોરાકો છે એમાં કોઈ પણ સ્પષ્ટ વ્યાખ્યા નથી અને એ જે એને કારણે જે અપૂરતી જાહેરાતો અને માર્કેટિંગના નિયમો પણ એમાં પણ રેગ્યુલેટ કરવામાં નથી આવતો. ઓકે, મતલબ ગમે તેમ એડવર્ટાઇઝમેન્ટ કરી શકાય છે કોઈ પણ રોકટોક વગર. ઓકે, પછી UPF એટલે કે અલ્ટ્રા પ્રોસેસ ફૂડના વપરાશ માટે રોકવા માટે ભારતીય પહેલ જોઈએ તો આહાર માર્ગદર્શિકા જે ભારતીય તબીબી સંશોધન પરિષદ દ્વારા 2024માં સુધારો કરવામાં આવ્યો છે. પછી ઈટ રાઇટ ઇન્ડિયા ઝુંબેશ જે સલામત અને આરોગ્યપ્રદ જે ખોરાક છે એને ફસાઈ દ્વારા ઇમ્પ્લિમેન્ટ, મતલબ ફસાઈ દ્વારા આપણે સપોર્ટ કરવામાં આવે છે કે સારું ખાવો એમ. ઓકે, પછી ટ્રાન્સફેટ મર્યાદા, એટલે કે ફસાઈ ખાદ્ય ઉત્પાદકો છે જેમાં ટ્રાન્સફેટ જે મતલબ છે એને કુલ જે તેલ છે અને ચરબી છે એના 2% સુધી મર્યાદિત કરે છે. ઓકે, પછી જે વાયુયુક્ત પીણા પર 28% જીએસટી લાગે છે, સોડા છે અને 12% જેટલો સેસ લાગે છે. અને જે ખોરાક છે, જે HFSS જે ખોરાક છે એના પર 12% જેટલો જીએસટી લાગે છે. ઓકે, રાજ્ય પહેલ જોઈએ તો કેરળે 2016માં ફેટ ટેક્સ રજૂ કરેલો. ઓકે, Sahitya Akademi તો રસ્કિન બોન્ડને Sahitya Akademi ફેલોશિપ એનાયત કરવામાં આવી હતી. Sahitya Akademi ફેલોશિપ જે છે એ અકાદમી દ્વારા સર્વોચ્ચ સન્માન છે જે સાહિત્યના અમર લોકો માટે આરક્ષિત છે. ઓકે, હવે રસ્કિન બોન્ડના સાહિત્યમાં જોઈએ તો જે એમના નોંધપાત્ર પુસ્તકોમાં Vagrants in the Valley, Once Upon a Monsoon Time, Angry River, Strangers in the Night, All Roads Lead to the Ganga અને બીજા 12 જેટલા પુસ્તકો છે. ઓકે, એમના Sahitya Akademi વિશે જોઈએ તો 1954માં Society Registration Act 1986 હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું. આ જે છે સાંસ્કૃતિક મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા છે. ઓકે, 22 અનુસૂચિત ભાષાઓ, એટલે કે જે આપણે શેડ્યુલ 8 છે એની અંદર આપણે કરેલી છે. ઓકે, અને અંગ્રેજી અને રાજસ્થાની સહિત 24 ભાષાઓમાં આપવામાં આવે છે, એટલે કે 22 જે આપણે કોન્સ્ટિટ્યુશનમાં આપેલી છે, સોરી, આપણે જે સંવિધાનમાં આપેલી છે તેમાં, અને અંગ્રેજી અને રાજસ્થાની એટલે કે ટોટલ 24 ભાષામાં આપવામાં આવે છે. ઓકે, અને Sahitya Akademi પુરસ્કાર એને ભાષાના સન્માન તરીકે જોવામાં આવે છે. ઓકે, બે મતલબ આ બે પુરસ્કાર આપવામાં આવે છે Sahitya Akademi દ્વારા. તો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.